નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો.
સૌ પ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો હારીજમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. હારીજ 5200થી તે 5900 રૂપિયા સુધી. રાયધનપુર 4360થી તે 6200 રૂપિયા સુધી. નેનાવા 4230થી તે 5960 રૂપિયા સુધી. પાટણ 4600થી તે 5530 રૂપિયા સુધી. ડીસા 4300થી તે 5600 રૂપિયા સુધી. મહેસાણા 5500થી તે 5500 રૂપિયા સુધી. થરાદ 4600થી તે 6000 રૂપિયા સુધી. દિયોદર 4800થી તે 5500 રૂપિયા સુધી. વહરાઈ 4500થી તે 6000 રૂપિયા સુધી. રામપર 5200થી તે 5400 રૂપિયા સુધી. અંજાર 5200થી તે 5600 રૂપિયા સુધી. ભચાઉ 5000થી તે 5530 રૂપિયા સુધી. ધાંગધ્રા 5200થી તે 5560 રૂપિયા સુધી. ઉપલેટા 5000થી તે 5740 રૂપિયા સુધી. પાટડી 5080થી તે 5760 રૂપિયા સુધી. ઊંઝા 4600થી તે 6450 રૂપિયા સુધી. સાવરકુંડલા 5000થી તે 5612 રૂપિયા સુધી. કાલાવાડ 3400થી તે 5400 રૂપિયા સુધી. પાલીતાણા 3000થી તે 5000 રૂપિયા સુધી. હળવદ 5100 રૂપિયાથી તે 5730 રૂપિયા સુધી. rajkot 4400થી તે 5620 રૂપિયા સુધી. gondal 3000થી તે 5700 રૂપિયા સુધી. અમરેલી 2000થી તે 5360 રૂપિયા સુધી. જુનાગઢ 4980થી તે 5430 રૂપિયા સુધી. મોરબી 4710થી તે 5542 રૂપિયા સુધી. જેતપુર 4800થી તે 5560 રૂપિયા સુધી. ભાવનગર 4800થી તે 4800 રૂપિયા સુધી. જામજોધપુર 2500થી તે 3600 રૂપિયા સુધી. બોટાદ 4000થી તે 5712 રૂપિયા સુધી. જામનગર 2200થી તે 5740 રૂપિયા સુધી. jasdan 4850થી તે 5730 રૂપિયા સુધી. બાબરા 4200થી તે 5620 રૂપિયા સુધી.
વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.